નવસારી જિલ્લાને અડીને આવેલા નેશનલ હાઈવે પાસેથી આપ પસાર થતા હોવ તો સાવધાની રાખવાની જરૂર છે, કેમ કે કેટલીક તસ્કર ટોળકી પેસેન્જરોને નિશાન બનાવી તેમને વાહનમાં બેસાડી લૂંટ ચલાવે છે. આવી જ એક ટોળકીને નવસારી એસઓજીએ ઝડપી પાડી હાઈવે લૂંટનો પર્દાફાશ કર્યો છે. નવસારી એસઓજી પોલીસે હાઈવે પર પેસેન્જરોને નિશાન બનાવી ચોરી કરતી ગેંગના બે સક્રિય સભ્યોને ઝડપી પાડવામાં મોટી સફળતા મેળવી છે. પકડાયેલા આરોપીની ઓળખ મોહસિન ખાન ઉર્ફે સલમાન પઠાણ અને ઇરફાન ખાન ઉર્ફે ફોરમેન પઠાણ તરીકે થઈ છે. આ આરોપીઓ ઇકો કારમાં મુસાફરો તરીકે બેસાડી અન્ય મુસાફરોની નજર ચૂકવીને તેમની પાસેથી રોકડ રકમ અને કિંમતી સામાન ચોરી કરતા હતા. તાજેતરમાં તેમણે એક મુસાફર પાસેથી અઢાર હજારની ચોરી કરી હતી. તેની ફરિયાદ નવસારી ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં નોંધાઈ હતી. બાતમીના આધારે એસઓજી પોલીસે કાર્યવાહી કરી આરોપીને ઝડપી પડ્યા હતા. તેમની પાસેથી ગુનામાં વપરાયેલ ઇકો કાર, રોકડ રકમ અને મોબાઈલ ફોન સહિત કુલ રૂપિયા બે લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. તપાસ દરમિયાન જાણવા મળ્યું છે કે બંને આરોપીઓ રીઢા ગુનેગાર છે અને તેમની પાસે તેમની સામે સુરત અને નવસારી વિસ્તારમાં કુલ અગિયાર જેટલા ગુના નોંધાયેલા છે. પોલીસે આ ગેંગની ધરપકડ કરી વધુ તપાસ કામગીરી શરૂ કરી છે.